આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા કલેક્ટરને પાઠવાયેલ આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર Bharuch જિલ્લામાં આવેલા અંકલેશ્વર, આમોદ, જંબુસર, ઝઘડિયા, નેત્રંગ, Bharuch, વાગરા, વાલિયા અને હાંસોટ તાલુકામાં તલાટીની કુલ 599 મહેકમ સામે હજી જિલ્લામાં અલગ અલગ તાલુકામાં 118 જગ્યા ખાલી છે. જે અભાવના કારણે હાલ જે Talati છે તેમના શિરે અન્ય પંચાયતોની પણ જવાબદારી હોય છે, જેથી દરેક તાલુકાની જનતાને એમના પ્રશ્નોના નિકાલ માટે ખૂબ જ તકલીફ વેઠવી પડે છે. જેથી ખાલી પડતી મહેકમ જગ્યા તાત્કાલિક ધોરણે ભરપાઈ થાય તે માટે જિલ્લામાં આવેલા તાલુકાની જનતાના પડતર પ્રશ્નો માટેની રજૂઆત માટે અને કામના નિકાલ માટે વારંવારના પંચાયતોના ધક્કા ન ખાવા પડે અને જનતાના પ્રશ્નોનું નિરાકરણ જલ્દી થાય તે માટે તાત્કાલિક ધોરણે તલાટીની પડતી ઘટ પૂરવાની માંગ કરવામાં આવી છે.
આજરોજ Bharuch આમ આદમી પાર્ટી શહેર ટીમ દ્વારા Bharuch કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે. આજે Bharuch જિલ્લાના અલગ અલગ તાલુકાની અંદર ટોટલ 599 મહેકમની જગ્યાઓ જ્યારે તલાટીની ખાલી હોય અને એમાંથી હજી પણ 118 જે મહેકમની જે જગ્યાઓ છે તલાટીની, એ આજે પણ ખાલી છે. અને જેટલા Talati છે એ લોકોના માથે એક એક તલાટીના માથે બબ્બે ગામની જ્યારે જવાબદારી હોય, ત્રણ ત્રણ ગામની જ્યારે જવાબદારી હોય છે, ત્યારે સામાન્ય જે જનતા છે એ જનતાના પ્રશ્નોનો નિકાલ જલ્દી આવતો નથી. એમના પ્રશ્નોને સાંભળવાવાળા તલાટીના સમયે જ્યારે જનતાએ જવું પડતું હોય છે ત્યારે જનતાએ તકલીફોનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે આ સરકારને અમે લોકો વિનંતી કરવા માંગીએ છીએ કે જલ્દીથી જલ્દી Bharuch તાલુકાના જેટલા પણ અલગ અલગ તાલુકાઓ છે જિલ્લાના, એ તમામ તાલુકાની અંદર જે 118 જે મહેકમની જે જગ્યાઓ તલાટીની ખાલી છે એ જલ્દીથી જલ્દી પૂરવામાં આવે, જેથી કરી સામાન્ય જનતાને જે તકલીફો પડી રહી છે તકલીફોનો સામનો એમને ના કરવો પડે.